હે એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Masharuમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું તાવ, શરદી, ઉધરસ, કળતર થવી, પેટના અનેક દુખાવા થવા, તે બધી પ્રોબ્લેમ્સ રેગ્યુલર છે. તો આ બધી પ્રોબ્લેમ્સનો ઘરગથ્થુ એક સૌથી સારો અને સો ટકા રિઝલ્ટ આપે તેવો ઉપચાર લઈને હું આજે આવી છું, જે છે આયુર્વેદિક ઉકાળો. ઘરમાં જ રહેલી બધી વસ્તુમાંથી બની જશે અને સાથે સાથે બહારની કોઈ પણ રેડી પેકેટ કે પડીકી કાંઈ જ ઉપયોગમાં લેવાની બિલકુલ જરૂર નથી. તો ચલો શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા એક પેનને ગરમ કરી તેમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. આ ઉકાળાને આપણે અડધો થાય ત્યાં સુધી સારી રીતે બોઇલ કરીશું, એટલે એક ગ્લાસ પીવો હોય ત્યારે બે ગ્લાસ જેટલું પાણી રાખવાનું. અહીંયા હું સૌથી પહેલાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને આ પાણીમાં ઉમેરી દઈશ. આદું ઉમેરવાથી નોર્મલી શરદી છે ફટાફટથી ઘટતી જાય છે, એટલે કે શોષાઈ જાય છે. નાના બાળકો હોય અને ઉકાળો પીવાનો ન પોસિબલ હોય તો તમે આદુનો રસ કાઢી તેમાં હળદર અને મધ ઉમેરી પીવડાવો તો પણ શરદી ફટાફટથી દૂર થાય છે. ત્યારબાદ ફુદીનો અને તુલસી બંનેના પંદરથી વીસ નંગ પાન લેશું. ફુદીનો પેટના દુખાવા માટે સૌથી વધારે ઉપયોગી છે. પાચક ગોળીઓ નોર્મલી જે તમે ફુદીનાની માર્કેટમાં લેતા હોય તેવી રીતનું જ કામ ફુદીનો કરશે. તુલસી ઉમેરવાથી તાવ ફટાફટથી ઉતરી જશે અને ગરમાવો શરીરમાં હશે તે પણ ધીમે ધીમે દૂર થશે. અહીંયા અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદર નોર્મલી એન્ટિસેપ્ટિક તરીકે વર્ક કરશે. લીલી હળદર અત્યારે માર્કેટમાં અવેલેબલ હોય તો એ અડધી ઇંચ જેટલી ટુકડો કરીને ખમણીને ઉમેરી શકાય. ત્યારબાદ તીખા, લવિંગ અને અજમા એ નોર્મલી જ્યારે તાવ અને શરદી હોય ત્યારે કફ થતો હોય છે, તો તે કફને દૂર કરવા અને ઉધરસને દૂર કરવામાં ઉપયોગી છે. લાસ્ટમાં મેં અહીંયા તજનો પાવડર ઉમેરેલો. તજનો પાવડર ઉમેરવાથી શરીરમાં જે કળતર થતી હોય છે તે પણ ફટાફટથી દૂર થશે. અને લાસ્ટમાં મેં થોડો એવો સંચર પાવડર ઉમેરેલો. સંચર પાવડર ઉમેરવાથી આ ડ્રિંકનો ટેસ્ટ નોર્મલી સારો આવશે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં બધી વસ્તુ જે ઉમેરેલી છે એ નોર્મલી ઘરમાં અવેલેબલ જ હોય છે, તો ફટાફટથી જ્યારે શરદી અને ઉધરસની નોર્મલી શરૂઆત જ થઈ હોય ત્યારે તેને ઉમેરી શકાય. જો તમે આગળ તીખા ઉમેરવાના બાકી હોય તો અત્યારે લાસ્ટમાં ઉમેરી અને ઉકાળી લેવાનું. જો તીખાનો થોડો એવો પાવડર અવેલેબલ હોય તો તેને પણ ઉમેરી શકાય. તીખા ઉમેરવાથી શરીરમાં કોણા ખાંચકામાં ક્યાંય પણ દુખાવો હશે તાવના લીધે તો પણ દૂર થશે, શરદી શોષાશે અને ઉધરસમાં પણ ફાયદો થશે. હવે આ ડ્રિંકને મેં અહીંયા ગાળી લીધેલું છે, તો કોણે કેટલું અને ક્યારે લેવું તેનું પ્રમાણ જોઈએ. જો તમારા ઘરે બેથી દસ વર્ષના બાળકો હોય તો તેને આખા દિવસ દરમિયાન પાંચ એમએલ દેવાનું. સવારે પીશે તો તેનો ફાયદો વધારે થશે. આ ડ્રિંકનો ટેસ્ટ વધારવા માટે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું.
જો દસ વર્ષથી ઉપરના અને અઢાર વર્ષથી અંદરના કોઈ પણ આ ઉકાળો લેતા હોય તો સવારના સમયમાં પંદર એમએલ જેટલો લઈ શકાય, કારણ કે બધી વસ્તુ આમાં ગરમ છે, તો તમારા શરીરને તાસીરને અનુકૂળ હોય તે પ્રમાણે વધઘટ કરવાનું. અને અઢાર વર્ષથી ઉપરના કોઈ પણ હોય તે પચીસ એમએલ લઈ શકે.
તો શિયાળાની ઠંડીને દૂર કરતો આ નુસ્ખો એકવાર જરૂરથી ટ્રાય કરી. ચેનલ પર નવા હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી રીતના જલ્દીથી કરી દેજો. Thank you.